હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Irina Cook and સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સૂજીમાંથી આપણે બનાવીશું એકદમ ટેસ્ટી નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. બે ચમચી જેટલું તેલ ઉમેરી નાખ્યું છે. હવે આપણે અડધી ચમચી જેટલો અજમો લઈશું અને બંનેને આપણે સારી રીતે તેલમાં થોડી વાર આવી રીતે કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતના અજમો આપણું તેલમાં સારી રીતે ફૂટી ગયું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. તો આપણે અડધું ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું સૂજી અને પછી એને આપણે ચલાવીશું. એકદમ આપણે લોટ બાંધીએ છીએ ઘઉંનું, એવી રીતના જ આપણે લોટ બાંધવાનો છે સૂજીનો. તો આવી રીતે આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે સારી રીતે સૂજીને આવી રીતના લોટ આપણે બાંધીએ છીએ એવો જ આપણે બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ. હવે એને આપણે ઠંડુ કરવા રાખી દઈશું, ત્યાં સુધી એનું આપણે મસાલો બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે આપણે બનાવીશું મસાલો, જે આપણે બનાવીએ છીએ સૂજીના નવો નાસ્તો એના માટે. તો આપણે લીધી છે બે ચમચી જેટલું તેલ લીધું છે. ઘણું બધું આપણે તેલ નથી યુઝ કર્યું. હવે એનામાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી રાઈ. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે બાફેલા બટેકા ઉમેરીશું, જે આપણે બે લીધા છે. હવે એનામાં લીલા મરચાં લઈશું, એક લીધું છે આપણે લીલો મરચું, અને એક ચમચી જેટલી આપણે હળદર લઈશું. એક ચમ અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. ગરમ મસાલો અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલો લાલ પાવડર, જે આપણે મીડિયમ સાઈઝના લીધા છે. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. જે આપણે બટેકા આપણે બાફ્યા છે ને એના ગાંઠા ના રહે અને આવી રીતના સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી નાખ્યું છે, એકદમ મસાલેદાર થઈ ગયું છે મસાલો આપણો. એટલો ટેસ્ટી લાગે છે કે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ શકો છો તમે, એકદમ સૂજીમાંથી આપણે જે નવો નાસ્તો બનાવીએ છીએ ને એનું આપણે મસાલો બનાવ્યું છે, તો એકદમ તૈયાર થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી નાખીશું અને એને આપણે ઠંડુ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સૂજી તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ઠંડી થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું મીઠું. તો આવી રીતના જ આપણે ઉમેરવાનું છે અને પછી આપણે મિક્સ કરીશું. આમ રીતે તમે જોઈ શકો, આવી રીતના જ આપણે જે લોટ બાંધીએ છીએ ને એમ જ આપણે બાંધવાનું છે. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું, બાંધી લઈશું ફરીથી. તો જો એકદમ લોટ બાંધીએ છીએ એવું થઈ ગયું છે આવી રીતના જ. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણો મસાલો બનાવ્યો છે એ સારી રીતે ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એના આપણે લુવા કાઢી લઈશું એના. તો થોડાક આપણે ફ્રેન્ડ્સ લીલા દાણા ઉમેરી નાખીશું અને પછી એના આપણે લુવા બનાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝનું લીધું છે. હવે એને આપણે ગોલ કરી નાખીશું. આવી રીતના તમે જોઈ શકો છો એકદમ ગોલ થઈ ગયા છે. હવે એની બધાને આપણે આવી રીતના ગોલ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે લુવા કરી લીધા છે બધા. હવે હું તમને બતાવું છું. આવી રીતે આપણે સૂજીનું પણ લુવો લઈશું અને થોડુંક મોટું લઈશું. આવી રીતે આપણે હાથોથી ગોલ કરીશું, જોઈ શકો છો તમે આવી રીતના. પછી આમ ગોલ કરવાનું છે આપણે એકદમ આવી રીતના. હવે જે આપણે બનાવ્યું છે બટેકાનું પેસ્ટ એ આપણે એનામાં ઉમેરીશું અને પછી આપણે આવી રીતના આવી રીતના કરી નાખીશું. સૂજીને થોડીક આપણે ઉપર કરવાની છે, જે આ સૂજી આપણી વધે એને આપણે કાઢી લઈશું આવી રીતના. તો જોઈ લો એકદમ હવે ગોલ કરી નાખીશું આપણે. જોઈ શકો છો તમે એકદમ આવી રીતના જ બધા હવે આપણે આવી રીતના જ કરી નાખીશું. પછી એની આપણે સ્ટફિંગ બનાવીશું. તો જોઈ લો એકદમ આવી રીતના. જો તમને નાના જોતા હોય તો તમે એ પ્રમાણે કરજો. પહેલા બધા આવી રીતના ગોળ ગોળ લુવા કરી નાખીશું. એકદમ ટેસ્ટી નવો નાસ્તો છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે લુવા કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની સ્ટફિંગ બનાવીશું. આપણે એક બાઉલ લીધો છે અને એનામાં આપણે ઉમેરીશું તો એનામાં આપણે ઉમેરીશું ઘઉંનો લોટ બે ચમચી આપણે લીધું છે અને પછી એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, ચીલી ફ્લેક્સ ઉમેરીશું આપણે તીખાસ માટે. ઘણી બધી ઉમેરવાની જરૂર નહીં પડે, થોડીક જ ઉમેરવાની છે. અને એક ચમચી જેટલી આપણે સૂજી લઈશું. પછી એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું અને એની આપણે સ્ટફિંગ બનાવીશું. તો આપણે ગાળું જોઈએ છીએ, એકદમ પતળું નથી જોતું, એ પ્રમાણે આપણે પાણી ઉમેરતા જશું અને એને આપણે મીડિયમ સ્ટફિંગ બનાવતા જશું. તો જોઈ લો આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. એનામાં કોઈ લમ્સ કે ગાંઠા ના રહે એ વાતનું તમે ધ્યાન રાખજો. જોઈ લો આવી રીતના હજુ થોડું પાણી ખપશે. તો જોઈ શકો છો તમે સારી રીતે આપણે સ્ટફિંગ બનાવી લીધી છે. એકદમ એકદમ આવી રીતના જ આપણે જોઈએ છીએ. હવે આપણે લઈશું આવી રીતના અને ટીપ કરીશું અને પછી આપણે માથેથી ચમચી ભરીને ઉમેરી અને એને આપણે તાળી લઈશું આવી રીતના. જોઈ શકો છો તમે. હવે આપણે તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે જોઈ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું, બધા આપણે ઉમેરી નાખીશું. તો અડખે પડખે આપણે થોડી વાર કરી લઈશું. ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે તારવાના છીએ. તો આવી રીતે અડખે પડખે કરી નાખીશું તો બંને બાજુ સારી રીતે પાકી જશે એકદમ આવી રીતે. તો બે ત્રણ મિનિટ આપણે લાગશે પકાવવા માટે. આપણી બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બંને બાજુ સારી રીતે પાકી ગયું છે, બ્રાઉન કલર જેવું થઈ ગયું છે એકદમ આવી રીતના તમે જોઈ શકો છો. એકદમ તૈયાર થઈ ગયું છે આપણો નાસ્તો. સૂજીમાંથી આજે આપણે બનાવ્યું છે એકદમ ટેસ્ટી નાસ્તો. તો જોઈ શકો છો તમે એકદમ આપણો નાસ્તો થઈ ગયું છે તૈયાર. તમે આવી રીતે બનાવશો તો કચોરી, સમોસા બધા તમે ભૂલી જશો. આવી રીતના જે તમે વડા બનાવતા હશો એ પણ તમે ભૂલી જશો જો આવી રીતના સૂજીમાંથી નાસ્તો બનાવશો. એકદમ આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર. હવે આપણે બધા કાઢી લઈશું. જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને આવી રીતે એકવાર તમે સૂજીમાંથી જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટી સ્વાદિષ્ટ નવો નાસ્તો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.